તો મા ચામુંડમાનું મંદિર છે બહુ સુંદર મજાનું. ને અહીંયા ચામુંડમાનું મંદિર અત્યારે બંધ છે, અમે આવ્યાથી. તો અંદરથી આપણે દર્શન કરી લેશું. અને ટાબરિયા પણ અહીંયા છે તે બહુ સુંદર મંદિર છે હનુમાનજીનું. મા ચામુંડમાનું મંદિર છે બહુ વિશાળ અને ખૂબ સુંદર દર્શન થાય છે અહીંયા પર. તો આ મા ચામુંડા અહીંયા બિરાજમાન છે મંદિરના અંદર. દર્શન તમે બધા કરી લેજો મિત્રો. અને દરવાજો અત્યારે બંધ છે મંદિરનો. તો આપણે હવે ચારેય કોરથી મંદિરને પ્રદક્ષિણા કરી લેશું. તો વરસાદ છે મિત્રો, અહીંયા ચૂલા પર છે અહીંયા, કે કોઈ યાત્રાળુ કદાચ બહારથી આવે તો અહીંયા કંઈક નિવેદ કે હોય તો ધરાવી શકે માતાજીને. ને આ ચારે ઓરથી મંદિર અને વરસાદ જેવું છે અત્યારે પણ. ને અહીંયા કોઈ મહંત તો રહે છે પણ અત્યારે છે નહીં. ને મંદિરનું શિખર એ બહુ સુંદર છે. ને વરસાદ છે આજે. તો બહુ વિશાળ મંદિર છે. તો આ છોકરા છૂટીને આવ્યા છે નિશાળેથી. અને આ મહંત તો લગભગ આ જ હશે. ને આ બધા ટાબરિયાઓ નિશાળેથી છૂટીને આવ્યા લાગે છે. કા સવાર છે તો અત્યારે શું કરો? ટ્યુશનમાંથી આવ્યા છે. શું નામ છે તારું? નીતેશભાઈ. જો આપણે રમવા આવ્યા છે અહીંયા મંદિરે. ને આ સિંહ છે મોટો, ચામુંડ માતાજીના મંદિરના એક જે સામોસામ સિંહને રાખવામાં આવ્યો છે. ને બહુ વિશાળ મંદિર છે ચામુંડા માતાજીનું. તો દર્શન કરજો. બહુ સુંદર વૃક્ષ છે, ઝાડ છે, ઝાડ પાન બહુ સુંદર છે અહીંયા ચામુંડ માતાજીના મંદિરે. યજ્ઞ કુંડ છે અહીંયા. અને વરસાદનું વાતાવરણ છે. ખૂબ મોટું મોટું છે મંદિર. તુલસીનો ક્યારો પણ છે આ મંદિરે. અને જો આ બધા મિત્રો આવ્યા છે. આ તુલસીનો ક્યારો છે ને માં હે એ તુલસી માના આશીર્વાદ એ લે છે. હા, તુલસી બહુ સુંદર છે, સિંહ બહુ સુંદર. જય ચામુંડમાં.
જય ચામુંડ માતાજી.
ચામુંડ માના બહુ સુંદર દર્શન થાય છે.
જય મા ચામુંડમાં, જય ચામુંડ માતાજી.
અને
જય ચામુંડમાં. બહુ અસલ છે ચામુંડમાનું મંદિર અહીંયા મિત્રો. વાંધા તો છે. જો ચામુંડમાનું મંદિર અસલ છે.
તો ચામુંડ માં પણ બહુ સુંદર છે.
જો માં ચામુંડા એ અસલ છે બે.
ચામુંડ માતાજી પર ખૂબ સુંદર દર્શન છે. બહુ સુંદર મંદિર છે. એમાં ચામુંડા દયા દ્રષ્ટિ કરજો અને બધાને સુખી રાખજો માં. તમારા આશીર્વાદ રાખજો અમારા સૌ ઉપરમાં.
બહુ સુંદર મૂર્તિ છે માં ચામુંડમાં, બે ભેગું માં ચામુંડમાં.
ચામુંડ માના મંદિરે અમે આવ્યા છે. ગણેશજી છે, ગણેશજી છે, બધી દેવીઓના છબી છે, વાછરા દાદાની, બધા દેવની, સિકોતેરમાં, ચામુંડમાં. બહુ વિશાળ મંદિર છે માં ચામુંડાનું. ને સિકોતેર માતાજીની છબી છે અહીંયા. ને ધાવડિયારી માતાજી ચેહરમાં, ચામુંડમાં.
ચામુંડમાનું મંદિર. ચલો મિત્રો, ચામુંડમાનું મંદિર દર્શન કરીએ.
તો બંધ છે અત્યારે, દર્શન થાય જારીએથી.
બંધ છે તો દર્શન કરીએ મિત્રો. ચામુંડમાના તમે એકવાર વિડીયો ફૂલ વિડીયો જોજો મિત્રો, ચામુંડમાના દર્શન.